ન્યુઝ ફોરણ માં આપનું હાર્દિક સ્વાગત છે હું શીલા મહેતા અમદાવાદના સાબરમતીમાં ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ ના એડવોકેટ ને પાર્સલ આપી બ્લાસ્ટ કરવા મુદ્દે પોલીસે મુખ્ય આરોપી રૂપેન બારોટ ની ધરપકડ કરી છે સાથે સાથે બોમ્બ બનાવવામાં મદદગાર કરનાર રોહન રાવણની પણ ધરપકડ કરવામાં આવી છે પોલીસને આરોપી પાસેથી બે તૈયાર પાર્સલ બોમ્બ મળી આવ્યા છે આરોપી પાસેથી એક તમંચોને પાંચ જીવતા કારતુસ મળી આવ્યા છે આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને પોલીસ તપાસ કરી રહી છે અમદાવાદ જ્હોન બેના ડીસીપી ભરત રાઠોડનું કહેવું છે કે બોમ્બ અને દેશી તમંચા રૂપેને બનાવ્યા હતા અને ઇન્ટરનેટના માધ્યમથી ઘરે બોમ્બ બનાવ્યા હતા રૂપેનને પત્ની સાથે પારિવારિક તકરાર હતી અને તેણે છૂટાછેડાનો કેસ કર્યો હતો જેમાં બળદેવ સુખડીયાનો હાથ હોવાનું માની હત્યાનો પ્લાન કર્યો હતો તો બાર વોલ્ટની બેટરી સાથે સર્કિટ ફિટ કરી બોમ્બ મોકલ્યો હતો અને જેના કારણે પોલીસ પણ ચોકી ઉઠી છે આરોપી રૂપે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પહેલેથી જ ક્રાઇમના અલગ અલગ ગુનાઓ આરોપી આચરી ચૂક્યો છે આરોપી અમદાવાદમાં અને અમદાવાદ બહાર કેટલા ગુના કર્યા છે તે દિશા

કે જેને પકડી લેવામાં આવેલ ગઈકાલે જ એ સ્થળ ઉપરથી જે પકડાઈ ગયેલ હતો એ પછી અમારી જે ટીમ છે જે સાબરમતી પોલીસ સ્ટેશનની ટીમ મારી એલસીબીની સ્કોડ વિવિધ ટીમો બનાવી અને જે મેઇન સૂત્રધાર છે આખા ગુનાનો જે રૂપેન બારોટ અથવા એ નામ લખે છે રૂપેન રાવ અને બીજું બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ એ બંને જે બે ના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા ગઈકાલે રાતે એ બંનેને પકડી લીધેલા છે જ્યારે એમને પકડવામાં આવ્યા ત્યારે એમની પાસે એક કાર હતી અને કારની અંદર બે જીવતા બોમ્બ તથા એક એમની પાસેથી દેશી તમંચો જે હાથ બનાવટનો જે રિપેને જાતે બનાવેલો હતો બંને બોમ્બ પણ જાતે બનાવેલા હતા બોમ્બ બંને લાઈવ હતા અને એ બીડીએસ અને એફએસએલની ટીમની મદદથી ત્રણ કલાક જેટલી મહેનત બાદ આ લાઈવ બોમ્બને અમે એને નિષ્ક્રિય કરેલ છે અને બંનેની ધરપકડ કરેલ જે રિપેન છે એને એની પત્ની સાથે એનો ડિસ્પ્યુટ ચાલતો હતો તેવીસ માર્ચે એની પત્ની એનું ઘર છોડી અને એના પિયરે રહેવા જતી જતી રહેલી એ જે એની પત્ની ત્યાં ગયેલી એની પાછળ જે આ જેના ઘરે બોમ્બ ફૂટેલો છે એ બળદેવભાઈ કે જે પણ એક હાઈકોર્ટની અંદર વકીલોના ક્લાર્ક તરીકે કામ કરી રહ્યા છે એમને આ એની પત્નીની ઉશ્કેરણી કરવા માટે તથા એનો પુરુષ તરીકે જે શંકાશીલ જે એની માઇન્ડસેટ હતો એને કારણે એણે એવું નક્કી કરેલું કે હું આ બળદેવભાઈને મારીશ અને એ બળદેવભાઈને મારવા માટે એણે પોતે ઇન્ટરનેટના માધ્યમથી ખૂબ જ સર્ચ કરીને બોમ્બ કેવી રીતના બનાવવો દેશી બોમ્બ કેવી રીતના બનાવવો તમંચા કેવી રીતના બનાવવા એને માટે એણે ખૂબ રિસર્ચ કરેલું હતું ઇન્ટરનેટમાં અને પછી એણે જાતે જાત બનાવટનો જે બોમ્બ બનાવેલો બોમ્બ બનાવવા માટે એણે ગંધક પાવડર ગન પાવડર અને એક સર્કિટનો યુઝ કરેલો સર્કિટ બાર વોલ્ટની બેટરી અને એક સ્વિચ કે જે રિમોટથી ઓપરેટ થઈ શકે જેને કારણે ઇગ્નિશન પેદા થાય અને એ ઇગ્નિશનનો ઉપયોગ કરી અને ગંધક પાવડરનો બ્લાસ્ટ કરે આ એક પ્રકારનું મિકેનિઝમ એણે સેટ કરી પોટની અંદર એ બોમ્બને મૂકી અને પાર્સલ કરી અને એણે પેલાં બળદેવભાઈના ઘરે ત્યાં જે ગઢવી છે એને આપવા માટે મોકલેલ અને રોહન છે જેણે એ રિમોટ એના હાથમાં હોય અને એનો બ્લાસ્ટ કરેલ આ આખી જે ઘટના છે એમાં રિપિનભાઈનું જે માઇન્ડસેટ છે એ ક્યાંક ને ક્યાંક એવું છે કે એનો મેલ ઇગો હર્ટ થયેલો હતો અને એને એવું ક્યાંક ફીલ થયેલું હતું કે આ લોકોએ મારો પારિવારિક જે ઘર છે એમાં ડિસ્ટર્બન્સ પેદા કર્યું અન્ય જે છે એટલે કે જે બેન છે આ હેતલબેન એમના પિતાશ્રી અને એના ભાઈ એ બંનેને મારવા માટે બીજા બે બોમ્બ એને બનાવેલા હતા અને દેશી તમંચો બનાવેલો બોમ્બ બનાવતા પહેલા આખી પ્રોસેસ એને ચાર થી પાંચ મહિના લીધા છે એને આ જે કામગીરી કરવા માટે જયારે એના ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે બોમ્બ બનાવવા માટે એટલે લેથના મશીનો વેલ્ડિંગના મશીનો નાના નાના કટર્સ બ્લેડ્સ એના ઘરેથી બહુ જ બધી સામગ્રી અમે પ્રેસ નોટમાં તમને જે જેટલી સામગ્રી રિકવર કરી છે એ બધાની ડિટેલિંગ અમે આપી છે એ ચારેક મહિનાથી આ બોમ્બ બનાવવાની પ્રક્રિયા પાછળ હતો એણે રિમોટના ટેન્ટ ટેસ્ટિંગ કરેલા છે બોમ્બના ટેસ્ટિંગ કરેલા નથી તેમ છતાં અમારી પાસે આગળ અમે એના રિમાન્ડ માગીશું ને જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મળે ત્યારે અમે તમને પ્રોપર એ બાબતે પણ માહિતી આપી છે બોમ્બ બનાવ્યા પછી સિમ્પલ પ્રોસેસ હતી એમાં જેમ ઝોમેટો કે તમે એમ કહો છો કે સ્વિગી મારફતે એવી કોઈ એપ નો યુઝ નતો એને માત્ર બોમ્બ બનાવી એક પાર્સલ બનાવી અને એની આગલી રાતે જે દિવસે બનાવ બન્યો એની આગલી રાતે પણ એ પાર્સલ લઈને એ જે બળદેવભાઈ છે એમના ઘરે ગયેલ અને ત્યાં પૂછેલ કે બળદેવભાઈ છે પરંતુ રાતે બળદેવભાઈ ન હોવાને કારણે એ દિવસે એમણે એક્ઝિક્યુટ કરેલું નહીં પછી બીજા દિવસે સવારે ફરી વખત એ જ પ્રોસેસ કરેલ અને એમના ઘરે જઈને એવી રીતના વાત કરેલ કે તમારા માટે પાર્સલ છે પરંતુ બળદેવભાઈએ નકાર્યું કે પાર્સલ હતું નહીં મેં કોઈ મંગાવેલું નથી અને એવામાં જ આ બ્લાસ્ટ જે રોહન છે એને ખુદને ખબર જ હતી અને જે ગૌરવ છે એને હિન્ટ મળેલી હતી કે આમાં બોમ્બ જેવું છે પરંતુ ટાઈમે જે એને ભાગી જવું જોઈએ એ ભાગી શક્યો નહીં અને દેશી બનાવટનો બોમ્બ હતો

આ પ્રશ્ન સ્વાભાવિક છે અને એમાં એવું હતું કે જે રીપેન છે એને એની પત્ની દ્વારા ઘણી વખત એવું કહેવામાં આવેલું હતું કે તું નાકારો તું કંઈ કરી શકે એમ નથી એ જે એનો મેલ ઈગો હતો એને સાબિત કરવું હતું કે હું કઈ કરી શકું છું હું જાતે બનાવી શકું છું એને દ્વારા તમને મારી શકું સેમ વસ્તુ હતી એને બોમ્બ બનાવેલા જ હતા અને બોમ્બ એને જ્યાં મોકો મળે ત્યાં એ ફેંકી દેવાનો અથવા ગમે ત્યાં બ્લાસ્ટ કરી દેવાનો આ પ્રોપર પ્લાનિંગ એમને આ બળદેવભાઈના જ કામમાં કરેલું હતું કે જેમાં એણે પાર્સલ જેવું મોકલ્યું બાકીના જે બે બોમ્બ હતા એમાં હજી એ ટાઈપનું પાર્સલનું ફોર્મેશન અથવા કેવી રીતના એક્ઝિક્યુટ કરવું એ બ્લેન્ક હતો એ બાબતે અને એ એના એની એની પાસે અમને એક બેગ ની અંદર આ બંને બોમ્બ મળી આવેલા ત્રણેયનો ગુનો ઇતિહાસ શું છે કારણ કે આખું ક્રિમિનલ માઇન્ડ વાપરવું એ સામાન્ય કોઈ કટોરીની વાત નથી કે ક્યાંથી એ શીખ્યો અથવા તો એનું બેકગ્રાઉન્ડ શું રિપેન છે એ બાર સાયન્સ ભણેલો છે અને જે રીતના અમને પૂછપરછ દરમિયાન માલુમ થયું કે એ થોડું એનું ટેકનિકલ માઇન્ડસેટ તો છે જ એને પોતાને લેથના કામ એને જે વેલ્ડિંગના કામ એ પોતે કરી શકે છે અને જે મારવા માટે એણે બોમ્બ બનાવવાની પ્રક્રિયા એ જે મેં વાત કરી એમ કે એનો મેલ ઇગો મેલ ડોમિનન્ટ હતો ને મેલ ઇગોને સેટિસફાઈડ કરવા જ આ બોમ્બ બનાવ્યા બીજા બે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ બંને પ્રોહીના આરોપીઓ છે અને જે રિકી છે એને રિક્ષા પલટી મારી ગઈ હતી એની બે એક વર્ષ પહેલાં ત્યારે એની ઉપર એક ડ્રંક એન્ડ ડ્રાઈવ નો કેસ એની ઉપર થયેલો એ પારિવારિક સંબંધો વિશે હું ડિટેલિંગ એના મળ્યા પછી હું તમને કહી શકું એને ઇન્ટરનેટ માધ્યમથી ગૂગલથી સર્ચ કર્યું છે યુટ્યુબથી સર્ચ કર્યું છે એના માધ્યમ એ શીખ્યું જે પછીના જે બે બોમ્બ છે જે ગેલ્વેનાઇઝ બોમ્બ છે પાઇપ બોમ્બ છે એની તીવ્રતા ખાસી એવી ખરી કે જેને કારણે વાઇટલ પાર્ટ્સમાં જો એ બ્લાસ્ટ થાય તો એ માણસનું મૃત્યુ થઈ જ શકે આરોપી પકડ્યા ને અમારી પાસે ત્રણ કલાક થયા છે એટલે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે હું રિમાન્ડ પછી જ કહી શકું